Jungle.
Kheda જિલ્લાના કપડવંજ તાલુકાના ઉકરડીના મુવાડા ગામે નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના 1001 મંદિર નિર્માણના અભિયાન અંતર્ગત ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના ઉકરડીના મુવાડા ગામે નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 10/2/2024થી તારીખ 12/2/2024 દરમિયાન સંપન્ન કરવામાં આવનાર છે. જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમમાં પ્રારંભ તારીખ 10/2/2024ને શનિવાર અને પૂર્ણાહુતિ તારીખ 12/2/2024 સોમવાર મહાપ્રસાદ સાથે સંપન્ન કરવામાં આવનાર છે. શ્રી ઉમિયા માતાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રિદિવસીય વિવિધ કાર્યક્રમ દરમિયાન તારીખ 10/2/2024ને શનિવારે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રતિનિધિ મંડળમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલને ઊંઝા સંસ્થાના શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન શ્રી ઈશ્વરભાઈ પટેલ તેમજ કારોબારી સભ્ય શ્રી હિતેશભાઈ પટેલ, ઊંઝા સંસ્થાના મહિલા સંગઠનના વાઇસ ચેરપર્સન શ્રીમતી મનીષાબેન પટેલ, ખેડા જિલ્લા મહિલા કન્વીનર શ્રીમતી નીતાબેન પટેલ, ખેડા કન્વીનર શ્રી મનુભાઈ પટેલ, સહસો ગોળ પાટીદાર સમાજ મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ, સહ કન્વીનર શ્રી તુષારભાઈ પટેલ, ઊંઝા સંસ્થાના મીડિયા કન્વીનર શ્રી પી.એ. પટેલ તેમજ દાતાશ્રીઓ અને સમાજના આગેવાનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય, પુષ્પગુચ્છ સાથે સ્વાગત કરી જાહેર સભા યોજવામાં આવી હતી. આ પ્રસંગે ઊંઝા સંસ્થાના સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલે પોતાના ઉદ્બોધન દરમિયાન સંગઠન દ્વારા સામાજિક ઉત્થાન અને શ્રી ઉમિયા માતાજીના ભક્તિભાવથી પ્રચાર પ્રસાર કરવા માટે સામાજિક ઉત્થાન માટે મજબૂત સંગઠનની જરૂરિયાત જણાવી હતી. આજના આધુનિક યુગમાં સોશિયલ મીડિયા દ્વારા શ્રી ઉમિયા માતાજીના પ્રચાર પ્રસાર કરવા માટે તમામ માઈ ભક્તોને સોશિયલ મીડિયા દ્વારા પ્રચાર પ્રસાર કરવા જાહેર અપીલ કરી હતી. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં શિબિર, શિખર સ્થાપન, ધજારોહણ, મૂર્તિ સ્થાપન, મહાપ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ, મહાઆરતી અને મહાપ્રસાદ સાથે સંપન્ન કરવામાં આવનાર છે. રાસ ગરબા રાખવામાં આવ્યા છે. મહોત્સવ દરમિયાન સમાજના આગેવાનો અને દાતાશ્રીઓને કડવા પાટીદાર સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જય શ્રી મા ઉમયા. પીએ પટેલ, મીડિયા કન્વીનર, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા. Bureau report, Patan news 24.